કોઈ પણ વક્તાને. અત્યારે મારે કે આંખો વિશે ને એમ કરી કારવી નહીં, ભગવાન કહેવાની લાગ્યા છે, માણા વેતું પડી જાય ભાઈ તરત. કારણ કે તેથી સાંભળતા એ બધા કપાસ્યું વાળા સાંભળતા, એ ઘીરેથી માંડ માંડવે પગ્યા હોય એ પછી ઘીરે જાય. તેથી આવી વાર્તા વાલતી. ભગવાન વાચ. હા, પેલા કથાઓ આવી જ હતી ને. એક બાજુ પાંડવો બેઠા છે, જેણે દાન આપ્યું હોય ને એની ફાળો આપ્યો હોય એની બાજુ એમ કે આ બાજુ પાંડવો બેઠા છે, અને જેણે કાંઈ ફાળો ન આપ્યો ને આ બાજુ કૌરવો બેઠા છે, વચ્ચે સુંદર શ્યામ, એટલે એ પોતે સુંદર શ્યામ. તારી ભલી થાય. મજા આવે ને ભાઈ આ તમને કે હા તો ઠીક ને કે મારો ધંધો ભાંગશે. હે જાદુ બાપા ગુજરી ગયા. આ આ ધર્મની વાતો કરું ને જાદુ, અરે અરે તમારી ભલી થાય. અરે મારા વાલા, હું તમને મઠારીના વાત કરું છું, તમે સાંભળો તો ખરા મારા બાપ. તમે અત્યાર સુધી બધાને સાંભળાય છે, કોઈ દી પાંડવોનું ને કૃષ્ણનું યુદ્ધ થયું હામ હામ એ કરવું મારે માટે. હવે તમે સાવધાન થઈને સાંભળો એ પ્યારા ભક્તજનો. આ બહુ આ વાર્તા નવી લાગે એટલે હું તમને કહું, નવી નહીં છે જ મહાભારત. પરીક્ષિત પાંચ વર્ષ, આ વાત એ માટે કહું છું કે સંતાન કેવું હોવું જોવે. પાંચ વર્ષનો પરીક્ષિત એ નદીમાં સ્નાન કરીને જ્યાં બહાર નીકળે તો એની સામે કોઈ રાજપૂત, કોઈ ક્ષત્રિય, કોઈ રાજા બળવાની તૈયારી કરે. અને પાંચ વર્ષના છોકરાને ભ્રગુટીનો મરોડ બદલ્યો કે હું ક્ષત્રિયનો દીકરો છું, મારી સામે કોઈ મરે એ હું જોઉં, એને અટકાવવું નહીં તો એનું મૃત્યુનું પાપ મને લાગે. હેઠો ઉતાર. પાંચ વર્ષનો છોકરો ઝડકી નાખીને કહેતો છે, હરિયન ઘરે ન હોય જેના ફળિયામાં કુંજર ફરે, પછી એને વયની વાટું ન હોય ઓલા કેહર બચાને કાગડા. મને મોટો થવા દે ને મારી ભેં વૈયાવા દે ને આવી મારી હેરિયા ભર ભેગો થા. પાંચ વર્ષનો પરીક્ષિત કીધું કે કોણ છો, નીચે ઉતાર. રાજા હેઠા ઉતર્યા કે છે બાળેટો પણ ડણક કાંઈક નોખી છે. હાવતના બચ્ચાને ગલુડા લેવા જાવ એમ જવાય?
મેં રમાડ્યા છે એટલે કહું છું કેવી ભીં પડે. રમાડ્યા તેડ્યું છે યાર. નીચે ઉતર્યો, કેમ બળે કે અણહારે તો ખબર પડી ગઈ કે આમાં ક્યાંક અર્જુન દેખાય છે. હા, મારા દાદા છે, હું એનો પુત્ર છું. કે હા, ક્યાં ગયો તો આવી પરિસ્થિતિ છે અને આવી રીતે મને કાઢ્યો છે, એટલે હવે મરવા સિવાય મારી પાસે કોઈ ઈલાજ નથી. કે હવે હું તને મરવા ન દઉં, બે હેઠો. કે પણ બેહીન બધું થઈ જાય, બે શાંતિ બેઠો. વેકરામ નવ કુકી તાણી, એવું નહોતું કર્યું, પણ ટાઈમ તો પસાર કરવો કે નહીં? બે હવે આગળ બધું ગોઠવાઈ જાય. જો બેઠો હું પાંચ વર્ષનો છોકરો સાહેબ, મૂછ ઉપર હાથ ન હોય તો નાખતો છે, કેવો રૂડો લાગતો હશે. અને રાજાને બેહાડ્યો, ટક બપોર સાંડી ગયા. ધર્મરાજ યુધિષ્ઠિર જમવા માટેની તૈયારી કરે છે અને ભીમસેનને કીધું, ભીમ ઓલો છોકરો નાવા ગયો હજી આવ્યો નહીં, જાતો ભીમ ગોતતો એને. અને આમ જ્યાં ભીમ ગોતતો ગોતતો આવ્યો તો ઓલા રાજાની પાસે છોકરો બેઠો. ભીમને હું છું મારા દીકરા આને ફોહ લાવ્યો લાગે. ભીમ આવીને રાજાને ઠેબુ મારી ગુઠાઈ ઉપડે હેલામ. અને ઓલા પરીક્ષિત કે હાલે દાદા બોલાવે હેલામ, બેસી ગયું ન્યા હેલામ. એટલે ઓલા આમ હામું જોયું, આમ હામું હું જો હેલામ દાદા ક્યાં તારી ગદા ગడ్ઢી થઈ ગઈ? અને દાદા હું તમને એટલું પૂછું કે આપણી સામે કોઈ આત્મહત્યા કરતો હોય અને એને તમે અટકાવો નહીં અને એ આત્મહત્યા કરી જાય, એ માણસ મૃત્યુ પામે તો પાપ કોને લાગે? કે બેટા આપણને. બરાબર કે બરાબર. આ બળવાની તૈયારી કરતો હતો મેં એને હેઠો ઉતાર્યો, હવે નિર્ણય કર્યા અને બળી જવા દઉં કે તારી ભેગો વી આવું? તો ભીમ કે બે તું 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 ભીમ બેઠો. કહેવાય છે છેલ્લે સહદેવ, નકુલ, અર્જુન આવે, ત્રણ જણા બેઠા, ચોથા અર્જુન આવ્યા છે. અને અર્જુનની સામે જેદી એનો પુત્ર બોલ્યો છે સાહેબ, કે દાદા કુરુક્ષેત્રના મધ્યમાં તને ભગવાન કૃષ્ણ એમ કીધું હતું કે હે અર્જુન, યુદ્ધ એ જ તારો નિર્ણય હોવો જોઈએ, સામે કોણ છે એને ભૂલી જા.
તો કેનારો હામો આવ્યો તો પાછો એ વચન ભૂલી ગયો તું. એ કે ભાઈ તું રહેવા દે ને, ગાંડી છે જ તે, તારે મારી જ નાખવા એમ કે ને. પણ કહેવાય છે કે છેલ્લે ધર્મરાજ આવે છે નિર્ણય લેવાનો કે આપણે શરણે આવ્યો છે તો ભલે સામે કૃષ્ણ હોય તો હવે લડી લેવું જોવે. અને સાહેબ રણસિંગા ફૂંકાઈ ગયા, લ્યો ને ટૂંકી વાત લઈ લો કે હવે લડી લેવું. અને હવારમાં યુદ્ધ. એટલે અર્જુને બધા ભેગા થઈને ધર્મરાજાએ કીધું કે અર્જુન કે અહીંયા ગાંડીવ નહીં હાલે તારું, જો તારો બાપ ખીજાઈ ગયો ને સુદર્શન હાથમાં આવી ગયો તો કાગવાસ નાખે એવા નહીં રહેવા દે ડો. ન્યા સુદર્શન ચક્ર છે યાર, વજ્ર છે, એક વજ્ર. તા ભીમે શું કીધું, નો પ્રોબ્લેમ. એમ તો એકચ્યુઅલી આપણી પાસે બધે ઇંગ્લિશ નહોતો બોલ્યો પાછા, તમે ચિંતા કરવાનો વિષય નથી. કેમ તા કે હું શિવનો ઉપાસક છું, શિવ કા દાસ કદી ન ઉદાસ. આદેશ કરીને ઊભો થયો ભીમો. ભીમનાથ સ્થાપના થઈ ત્યાર કે જો ભગવાન કૃષ્ણ પાસે સુદર્શન ચક્ર હોય તો હું શિવને પ્રસન્ન કરું અને એની સામે ટક્કર લઈ તો શિવનું ત્રિશુલ જ લઈ શકે. ધર્મરાજા કે હબ જાત તે હવારે તો તારા ડોહા આવી જાય. ઓલા એક જ રાતનો સમય અન ભીમસેન એમ કે ભાઈ રાતના ભગવાન શિવની તપશ્ચર્યામાં બેહી ગયા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પણ કે દરજીનો છોકરો બેહી ગયો, આમ નો શિવાય આમ એવું એવું નહોતું થયું. પાછું તલ્લીન બન્યો ભાઈ. આમ તમને કોઈ આકાશ મળ્યું ગાંધવા ભીમના અવાજ થઈ. યા તે રુદ્રસીમા તનુર ઘોરા પાપકાસિની ત્યાન સન્મા સંતમયાગિરી સંતાભિષાક સહી ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમી મંદ્રામૃત્યુ મોક્ષમામૃતામ. હર હર મહાદેવ હર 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 મહાદેવ હર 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 મહાદેવ હર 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 મહાદેવ હર. પરોઢિયું છું ભોળોનાથ હલ્યો નહીં. હાણ ભીમનો મગજ જો બાજુમાં નદી હતી, નદીને આડો હૂતો ને દેવળમાં પાણી હાલ્યું. હાણ મોટો બાપુ મૂંઝાણો જટા આમ કરીને જાગ્યો, કોણે મને પાણી નાખ્યું આમાં? જોયું એટલે એ ભીમડા, અરે ભીમડા ભીમડા નહીં, નકુસામાં આંગળી હોય તો જ બાપુ આવ્યા હોય. ગાય ગા તકલીફ છે બેટા, કાલનો દી ત્રિશુલ જોવે હાજે પાછું. ભોળાનાથ કે ભાઈ કઈ કોક હાટું નથી રાખ્યું. તા પાર્વતી માએ કીધું જો નહીં બેચારો ભીમમાં હોય તો જ આવ્યો હોય, એટલે માનવું તો માનવું જ પડે. ભોળાનાથ કીધું આપું ખરો પણ કોઈને મરાય નહીં કે કોઈને મારું નહીં, આડું દેવાય તો કે આડું દેવાય, બસ આડું દેવા જ લઈ જાઉં છું, હથિયાર રાખો આડા ગયો, મારો નહીં કોઈને. આપ્યું ત્રિશુલ. ત્રિશુલ લઈને હવારના પોરમાં પગી ગયો. એટલે ધર્મરાજ યુધિષ્ઠિરે કીધું ભીમ અત્યારે ખાવાનું નથી, ખાઈ જાય એટલે હુઈ જશો, તું હુઈ ગયો એટલે આખી નાત હુઈ ગઈ.
તું આખી ફોજની પાછળ રહે, ખંભે ત્રિશુલ રાખજે. અને ભગવાન નારાયણ જ્યારે કૃષ્ણ ખીજાઈ જાય અને કદાચ સુદર્શન ચક્રનો ઘા કરે, ક્ષણી મોઢું કરતો નહીં, સામું ત્રિશુલ મૂકી દેજે. કે તમે તમે ચિંતા કરો, તમે બટાજટી મળો બોલાવા. એક બાજુ પાંડવોની પ્રજા ને એક બાજુ યાદવોની પ્રજા, જે હબા હબી મળી બોલવા, થોડા ઘણા વચેલા, બાકી તો વયા ગયા થા. અને બરોબર બાટકો બોલ્યો ભાઈ હો. આન આયા કૃષ્ણ ખીજાણો, પાંડવોની પ્રજાને હું એવી મગજમાં રાય ગળી છે, જેને મેં ઉચેરીને મોટા કર્યા, જેને મેં સપોર્ટ આપ્યો, એ આજે ઘોડી હાટુ મારી સામે આવ્યા. સુદર્શન જા મૂકે અને મૂકે ન મૂકે તો ભીમ વિહક ડગલા દોડ દીધી, હર હર મહાદેવ હાર કરીને ત્રિશુલનો ઘા કર્યો. એટલે શિવનું ત્રિશુલ વજ્ર, ભગવાન કૃષ્ણનું સુદર્શન ચક્ર વજ્ર, આ બે વજ્ર એમ કહેવાય કે આકાશમાં મળી ચડી ગયા અને અગ્નિની જવાળો મળી છૂટવા, વજ્રે વજ્ર મળ્યું ઘાવા. હજારો માણસો એમ કહેવાય બળી બળીને ભડથું મળ્યા થવા, નિર્દોષની મળી હત્યા થવા. અહીંયા પાંડવો અને કૃષ્ણ બધા ભેગા થઈ ગયા. કૃષ્ણ કેલા ભીમડા કે એમ કે અમે તારી હેઠે ચાર છે હો. હા લે તઈ હમ એલા લે તઈના દીકરા થામાં હજારો માણા મરી જાય. કે આપણે ઘાનો કરાય ને બાપુ, આપણે ઘા કર્યો છે, સાંભળી લેજો. હા આનું કાંઈક વિચારો. તું ભીમ મસ્તી કરી, મસ્તી નહીં. હા બાપુ હા, કહેવાય છે કે આનો રસ્તો હું કરવો. ત્રીજું વજ્ર અર્જુનની ધજામાં ફડાકા મારતો હતો. અને કહેવાય છે કે અર્જુનની ધજામાં ફડાકા મારતો હતો, અને એની સામે કનૈયાએ જોયું, હનુમંત કરે બાપ આખો અવતાર વયો ગયો આમાં, તે એક કામ ન હોય આ યુગમાં. રામ અવતારમાં મેં તારી સેવા મારા વાલા બહુ કરી કે હવે આ આ અવતારમાં એક જ તારું કામ છે, આ હનુમંત થશે. અરે કે શિવનો અગિયારમો રુદ્ર છું, ટસલી આંગળી એનું ત્રિશુલ રમાડતો આવું, લોટકી બાઈ જેમ સુડલો પહેરે એમ તારું સુદર્શન ચક્ર પહેરી લઉં, કારણ કે હું અંજનીનો જાયો હાથ વજ્ર મોર ધજા બિરાજે. કે જટ જાવ હનુમંત. આન કહેવાય છે કે રામ અવતારમાં બે ત્રણ સલાંગો મારી હતી ને કૃષ્ણ અવતારમાં આજ પહેલી સલાંગ હનુમાનજી મારે છે. આકાશની અંદર એમ કહેવાય બે વજ્ર જમજમાટી બોલાવે છે, એની વચ્ચે જેથી અંજનીનો જાયો કૂદ્યો છે, એક હાથમાં સુદર્શન ચક્ર અને બીજા હાથમાં એમ કહેવાય કે શિવનું ત્રિશુલ લીધું. હજી સુધી કોઈ ચિત્રકાર ચિત્ર નથી દોરી શક્યો કે એક હાથમાં સુદર્શન ચક્ર હોય ને બીજા હાથમાં ત્રિશુલ હોય, અને હાડ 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 હાટ કરતો એમ કહેવાય કે હનુમાનજી આ હેઠો આવે આ કલ્પનાનું ચિત્ર ઊભું થયું અને કૃષ્ણ સામું જોઈને એટલું કીધું, કૃષ્ણ થઈ જાય પણ હું એ ત્રણ વજ્ર ભેગા થાય, સુદર્શન ચક્ર, શિવનું ત્રિશૂળ, ત્રીજો અજનીનો જાયો, અને એક હારે ત્રણ વજ્ર ધરતીમાં આવે તો ધરતીનો ભૂકો નીકળી જાય, નીચે મારે વજ્ર જોવે. એટલે ભીમે કીધું કે અડધું હાલે કે હાલે. ભીમ અડધો વજ્ર હતો, તો કે વજ્રવાળું પડખું રાખજે, મારો પગ અડી જાય એટલે વાત પૂરી. અને કહેવાય છે કે નીચે ભીમસેન સૂતો છે, વજ્રવાળું પડખું રાખી અને આકાશમાં હનુમાનજી કૂદે છે અને એક હાથમાં સુદર્શન ચક્ર અને એક હાથમાં ત્રિશુલ લઈને હાડા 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 હાટ કરતા જાય. એમ કહેવાય હનુમાનજી નીચે આવ્યા, એ ત્રણ વજ્ર ઈ ને અડધો ભીમ જ્યાં પગ અડ્યો તા ઓલી જે હાડા ત્રણ વજ્ર ભેગા થયા એટલે ઓલી ઘોડી હતી કડાકોથી સ્વર્ગમાં વહી ગઈ અને પાંડવો ને યાદવો રસપુરી ખાઈને ઘીરે વહી ગયા. બોલો, મારો કહેવાનો મતલબ એટલો કે એક દુર્વાસાના નાના એવા વેરે, નાના એવા એક સવાલે, નાના એવા એક હરાપે સાહેબ પાંડવોને કૃષ્ણને યુદ્ધ કરાવી શકે છે. કુટુંબમાં એવા વેણ ન કાઢો કે કોઈના દિલને ઠેસ વાગે. ભલા માણા, મારો કહેવાનો અર્થ એ છે, કાંઈ હતું નહીં, હાડા ત્રણ વજ્ર ભેગા કરવાના હતા અને જો એવડું યુદ્ધ ખેલાણું હોય તો કહેવાનો મતલબ કે સદગુરુની કૃપા થઈ જાય ને ત્યારે જો દુર્વાસા શીતળ હોત તો આ ઘટના ન ઘટી હોત. પણ શીતળતા પ્રાપ્ત કરવી છે, સદગુરુ પ્રાપ્ત કરવા છે તો શું કરવું કે તો ભજન કરો. અને એ ભજન ફરીવાર પાછા પરસોત્તમ પરી બાપુને વિનંતી કરો કે એવા પાછા ભજનના માહોલમાં આપણે જઈએ. વિનંતી કરું શ્રી પરસોત્તમ પરી બાપુ, તાળીના ગળાર્થે આપણે વધાવી શ્રી પરસોત્તમ પરી બાપુ.